અખંડ ભારતનો શિલ્પી, અખંડ ભારત એટલે મ્યાનમાર, અફઘાનિસ્તાન, આ શ્રીલંકા સુધી જે આવે વિસ્તાર તે અખંડ ભારત કહેવાતું. આ અખંડ ભારતમાં જેને એક હથ્થું શાસન કર્યું, જ્યારે આ દેશ સોનાની ચીડિયા ગણવામાં આવતું. આ દેશમાં નાલંદા, તક્ષશિલા જેવી વિશ્વવિદ્યાલયો હતી. આ અખંડ ભારતનો શિલ્પી કોળીનો દીકરો સમ્રાટ અશોકના ચરણોમાં વંદન. જલિયાવાલા બાગમાં જનરલ ડાયરે જે ગોલી મારવાનો જે આદેશ આપ્યો હતો, આ જનરલ ડાયરને લંડનની ધરતીમાં જઈ ગોલી દાબનાર વીર શહીદ ઉદ્યમસિંહના ચરણોમાં વંદન, વીર ઝરકારીબાઈના ચરણોમાં વંદન. અમારા ગુરુ અહીંયા બેઠા છે, જેનાથી અમે આ વૈચારિક ક્રાંતિ ઘર ઘર સુધી પહોંચાડીએ છીએ, તેવા અમારા ગુરુ બાબુદાદા ભાલિયાના ચરણોમાં વંદન. અત્રે ઉપસ્થિત વંડા ગામમાં પધારેલ માવતર સમાન વડીલો અને થનગનતા યુવાનોને ચિરાગ
બોટાદથી ગરુડા ગ્રુપ વધારી રહ્યું છે, તેમનું હાર્દિક સ્વાગત છે. રાષ્ટ્રીય અધ્યક્ષ બચુભાઈ ભાલિયાનું પણ હાર્દિક સ્વાગત છે. આજના કાર્યક્રમમાં આપણે એને તાળીઓ વધાવીએ સૌ.
વંડા ગામના સર્વે માવતર સમાન વડીલ મિત્રો અને યુવાનોને ચિરાગ ઝાલાના જય વેલનાથ, જય માંધાતા, જય કોળી સમાજ. માગવાથી હંમેશા ભીખ મળે છે, ભીખ. માગવાથી શું મળે? ભીખ. અને અધિકારો જોતા હોય તો સામેવાળાની છાતી ઉપર પગ મૂકીને ઝૂકવવાની તૈયારી રાખવી પડે. આ સમાજે હંમેશા માગ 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 જ કર્યું છે, ક્યારે પણ આપવાવાળો બન્યો નથી. ઘણા વક્તાઓએ ઘણી બાબતોની રજૂઆત કરી. આવતા રહ્યો બધા મિત્રો ઉપર આવતા રહ્યો, આવતા રહ્યો, આવતા રહ્યો. ક્ષેત્રમાં આ કોળી સમાજની હોમાંથી 35-40%ની ભાગીદારી હોવી જોઈએ. દેશ આઝાદ થયો ત્યાર પછી આ ગુજરાતમાં 35% કોળી સમાજની વસ્તી છે, મતદાન એટલું છે. કોળી ઠાકોરના કેટલા મુખ્યમંત્રી બનાવ્યા ભાઈ? ગૃહમંત્રી કેટલા બનાવ્યા? 2% વાણિયા અને બ્રાહ્મણોની વસ્તી છે. આ ગુજરાતમાં 8%, 8 વખત મુખ્યમંત્રી વાણિયા અને બ્રાહ્મણ સમાજના બન્યા છે. 7 અને 8% વસ્તી માત્ર પાટીદાર સમાજની છે. 5 વખત મુખ્યમંત્રી પાટીદાર સમાજના બન્યા છે.
જ્યારે કોળી અને ઠાકોર સમાજને માત્ર માધવસિંહ સોલંકી કોંગ્રેસના સમયમાં એક જ વખત બનાવવામાં આવ્યા. અને જ્યારે આ કોળી ઠાકોર અને ઓબી સમાજને જ્યારે આરક્ષણ આપવાની વાત આવી ત્યારે મુખ્યમંત્રીમાંથી કોઈ રાજીનામું આપવાની વાત કરી હોય તો એ માધવસિંહ સોલંકીએ કરેલી છે. અરે આપણે કોઈ દી આગળનો ઇતિહાસ જ વાંચ્યો નથી, તો આપણામાં ક્રાંતિ કરવાના લક્ષણો ક્યાંથી આવે ભાઈ? આ સરકાર જો ચાલતી હોય તો આપણા ટેક્સના પૈસે ચાલે છે. તમે જો જે બેઠા છો ને એ હરેક વ્યક્તિ આ સરકારને 19,000 રૂપિયા દર વર્ષે આ સરકારને ટેક્સ ચૂકવીએ છીએ. મારા પરિવારમાં 5 વ્યક્તિ હોય તો 19,000 રૂપિયા લેખે 1 લાખ રૂપિયાની આજુબાજુ આપણે કોને ટેક્સ આપીએ છીએ? આ સરકારને. તો આ ગુજરાતમાં 6.5 કરોડની વસ્તી છે, 2.5 કરોડ ઉપરની વસ્તી આ કોળી અને ઠાકોર સમાજની છે, તો આપણે કેટલો ટેક્સ આ સરકારને ચૂકવતા હશું? 10% બિન અનામત વર્ગને વર્ષે 1000 કરોડની ફાળવણી થાય છે અને આ કોળી અને ઠાકોર સમાજને ભીખ આપવામાં આવે છે, ભીખ. એટલે આંધ્રા અને મૂંગા બેરા થઈને ક્યાં સુધી બધું જોતા રહેશો? આપણે જેને મત આપીને મોકલા છે એને તો કદાચ બંગડીઓ પહેરી છે, પણ આ યુવાનો છે ને, કોળીના દીકરા છે ને, કોઈ નથી આપી, તો હવે ભાઈ હુકમ માગો છો? અરે આપણો સમાજ એવડો છે, એક યુવાનને તૈયાર કરો વિધાનસભામાં સિંહની જેમ ગર્જના કરે, ચૂંટાઈને મોકલી દે, વન વે વન વે. છો તૈયાર બધા? કરો આ ખતર. જય કોળી સમાજ, જય કોળી સમાજ. તૈયાર રહેજો, માગવાનું નથી. જે ટિકિટ માગવા આવે ને કહેજે ભાઈ તારી ટિકિટ બાઈક રાઈટ તારી ઘરે ડોફા, અમારે તારી ટિકિટ નથી જોતી. કોળી ઠાકોરનો પાવર બતાવો, અંદર અંદરના છે ને મતભેદ ભૂલી આવો. આવનારી વિધાનસભા જો કુદરત કરે, વેલનાથની દયા હશે અને જો પાર્ટી બનાવશું તો પહેલી ટિકિટ સાવરકુંડલાના કોળી ઠાકોરને આપવા આવશે. બાકી માગવાની તો નથી જ, અને વટથી જીતવાનું છે. અને અમે આવશું ભાઈ પ્રચારમાં ખુલીને. બસ હાલો. જો વિધાનસભામાં કોળી અને ઠાકોર સમાજના પ્રશ્નો ઉઠાવતા થશે ને તેથી અમને થાય કે સુરતથી આવેલો આ ધક્કો અમારા માટે.